સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધાય મજામાં?
હવે આજે ભાઈ મારા પપ્પાની તિથિ છે તારીખ પ્રમાણે, એટલે આપણે કાંઈક અગરબત્તી, દીવાધૂપ અને એના ભાવતું કાંઈ પણ વસ્તુ છે આપણે ધરાવશું. હવે દાદાને ગાંઠિયા પસંદ હતા અને ગાંઠિયા, કેળા, તો એ આપણે જે આપણેથી થયું એ પ્રમાણે ધર્યું છે અને દાદા સ્વીકાર કરી લેજો અને જમી લેજો, અમારો એવો ભાવ છે. અને આપણે ભાઈ વડીલોના આદર સંસ્કારથી હાલી અને એને જે કર્યું એ પ્રમાણે આપણે જો હાલીએ તો આપણા જીવનમાં કોઈ દે વાંધો ન આવે એવો મારો અનુભવ કહે છે ભાઈ. અને ભાઈ આપણે જે મારા પપ્પાને માનો કે પસંદ હતું તો કે ભાઈ ખેતીવાડી પસંદ હતી, અમુક એને જે જે શોખ હતા અને જે એના સિદ્ધાંતો હતા તો એનું આપણે પાલન કરી અને હાલીએ એટલે આપણે કોઈ દિવસ દુઃખી ન થઈ. અને ભાઈ એને જે કાંઈ આ જીવન એટલું જીવન જીવ્યા તો એમાં બધા અનુભવ કર્યા હોય, આપણે જોયું હોય અને આપણને એને શીખવાડ્યું હોય તો એ પ્રમાણે હાલ્યા જાય એટલે ભાઈ જીવનમાં કાંઈ તકલીફ ન પડે. અને આપણે એના સિદ્ધાંત પ્રમાણે હાલીએ એટલે એના આશીર્વાદ હંમેશા આપણી માથે રહે. પછી આપણે આપણા જીવનમાં બાપાનું જીવન એ રીતનું હોય ને આપણે ફેરફાર કરી રહ્યા તો પછી કાંઈક એમાં તકલીફ રહે, કંઈક આવરાવે. પણ બાકી એને જે શોખ હોય ને એ પ્રમાણે હાલો એટલે હંમેશા એના આશીર્વાદ. જો એના વાડીનો શોખ હતો, આપણા વાડીની અમે આ ઊભા રહીને આ બધું બાપાને જે કાંઈ સહી કરીએ છીએ. ભાઈ દાદાને એટલે કે મારા પપ્પાને ખેતીવાડીનો શોખ હતો એની હંમેશા કહેતા કે ભાઈ જમીન તો જોવે હો. એટલે ભાઈ જો જમીન છે અને દાદા અહીંયા છે, આપણે બેઠા છે ને આપણે છે એવું જ માનીએ છીએ કે ભાઈ આપણી હારે છે. અને બાકી બીજો એને શોખ હતો ફિલ્મનો, તો ફિલ્મ જોતા અને પહેલાં ટોકીઝનો સમય હતો ત્યારે ટોકીઝમાં બહુ ફિલ્મ જોયા, પછી ડીવીડીનો વીસીઆરનો સમય આવ્યો ત્યારે વીસીઆરમાં જોયા, ડીવીડીના સમયમાં ડીવીડીમાં ફિલ્મ જોયા, ઘરે જોતા. અને ભાઈ એને એ શોખ હતો અને આનંદ કરતા. પણ આપણે પાછું જો વાડીમાં એની સામે જ અહીંયા આપણે ફિલ્મનું શૂટિંગ ઉતાર્યું એટલે મને મનમાં એમ થયું કે ભાઈ નહીં, બાપા જે અહીંયા છે ને આપણે આ કાર્ય કર્યું એટલે હવે એ સારું થયું આપણેથી. એ રીતનું આપણને મનમાં ભાવ થાય કે ભાઈ એના જે શોખ છે આપણે હજી એમાં થોડુંક ધ્યાનમાં લઈને હજી કરીએ છીએ કાંઈક જે આપણીથી થાય. અને બાકી એ જીવન જીવ્યા તો એની આપણે પ્રેરણાથી ભાઈ કાંઈક નવું કરવાની કોશિશ કરીએ અને એના આશીર્વાદ આપણે ઉપર હંમેશા રહે એવી આપણે ભાઈ પ્રાર્થના કરીએ. અને હવે ગાંઠિયાની આપણે લાવ્યા છીએ અને બાપાને ગાંઠિયા ભાવતા, તો હવે આપણે આજ વાડીએ હંધું જો ઝાડ છાંટવાની છે, પછી લસણ સોપાય છે, મકાઈ સોંપવાની છે અને કાંઈક અમુક બકાલું. તો હવે આ બધા મજૂર છે આપણે, તો એ એને અને ભાઈ બાપાનો સ્વભાવ તો એ રીતનો હતો કે ભાઈ મજૂરને એટલે ગાડીનો કામકાજ બાપા કરતા તો મજૂરને ભાઈ સિવાય બોલાવતા નહીં. પછી સવારમાં ગાડીમાં ચડાય ગયેલા, ભાઈ હું નાસ્તો પાણી કરવો છે તો નાસ્તો પાણી કરી લે, નહીંતર બીડી બાકસ કેમ છે, બીડી પીતા હોય મજૂરો તો બીડી બાકસની જોડી અપાવી દે, માવો ખાતા હોય ને માવો અપાવી દે. અને ભાઈ ટેસ્ટથી કામ કરાવતા અને બાપા બધાયને હવને નાનાથી મોટાને માનથી બોલાવતા. તો આપણે એવું કંઈક વિચારીએ કે ભાઈ આપણે બાપાના છેલ્લે આપણે એ રીતનું કાંઈક વિચારીએ કે ભાઈ એને બાપાને તે હજી મજા આવે કે નહીં ભાઈ આપણા છોકરા સારું કાર્ય કરે, એટલે આપણા પાછળ આ કાર્ય કરીએ એટલે એને
હમ શાંતિ મળે.
આત્માને શાંતિ થાય. અને એ રીતનું છે. તો હવે ગાંઠિયા છે ને આપણે આ મજૂરને હારે બેસીને બધાએ નાસ્તો કરાવી, બરાબર?
હા,
હા તો કરો તૈયારી હાલ.
ચાલે.
ભાઈ ગાંઠિયા, આ પોપિયાની ચટણી છે, મરસા છે તળેલા. અને હવે નાસ્તો કરીએ ને પછી મકાઈ સોંપે કેમ એ બતાવીએ તમને, પછી ઝાડ છાંટવાનું બતાવીએ અને એ બધું આજ આપણે પૂરું કરીએ ને અને પાણી પાઈ દેવાનું છે, એટલે તમને જેમ મેળ આવે એમ બતાવતા જાઉં. અને બાકી આજ પછી ત્યાં બપોરમાં શું તૈયારી કરી રાંધવાની
હવે આજ તો ચણાની ને adad ni dal બાફા મૂકી છે, બપોરે એ બનાવવાની છે.
એમ? હમ હમ પેલા ચણા ને adad ni dal, હા હા એ તો મસ્ત. અને ભાઈ શિયાળો આવ્યો એટલે હવે adad ni dal તો બનવી જ જોવે અઠવાડિયામાં બે ફેરી, તો જ જમાવટ થાય. હું
એટલે હોય
શિયાળાનો સ્પેશિયલ ખોરાક adad ni dal, અને એમાં ખેડૂ અને જે મેરેજનું કામ કરતા હોય એના માટે તો adad ni dal બહુ સારી. તો આપણે બનાવો adad ni dal ને રોટલા.
રોટલા.
હા થાય જમાવટ. હું આજ તો બપોરમાં બીજું હું
હવે દાળમાં આપણે લીલા મરચાં, લસણ ને આદુ ને એવું નાખવાનું છે, તો આપણે લીલા મરચાં લઈ આવી. મરચાં છે ને તળવાના છે, એટલે થોડાક પહેલાં એ લઈ લઈ, પછી આપણે ઓલા તીખા ઓલી બાજુ છે એ લેવું. હવે મરચાંમાં એવું હોય ને પાંદડા હોય ને એટલે આપણને મરચાં દેખાય નહીં, બાકી મરચાં તો બહુ છે. અને તોડવાય હેલા હો, હાવ તરત તૂટી જાય. આપણે દાળમાં નાખવા થોડાક આ તીખા લઈ લઈ, બસ. એટલે આપણે ધોઈ નાખી મરચાંને. તો આપણે દાળ ધોઈ લઈ.
દાળ તો સડી ગઈ છે, જરાક ઓલી છે, પણ આપણે આ મસાલો તૈયાર કરશું ને ત્યાં સડી જાહે. તો મસાલામાં આપણે લીલા મરચાં નાખવાના છે ખાંડીવાળી. હવે થોડુંક આપણે આદું નાખવાનું અને લસણ. આમાં લસણ ને આદું ને લીલા મરચાં સળિયાતું હોય ને તો મસ્ત લાગે અડદની દાળ. હવે આપણે જરાક મીઠું નાખી દઈએ એટલે જલ્દી ખંડાઈ જાય. હવે આપણે ટમેટું નાખવાનું છે, તો ટમેટું મોળ નાખી. ટમેટું મોળ નાખ્યું, લીલા મરચાં, લસણ, આદું ખાંડી વાળ્યું. હવે આપણે આમાં મસાલો નાખી દઈએ. આપણે કાંઈ આનો વઘાર નહીં કરતા, આ રીતે ઉપર મસાલો નાખી અને પકવી નાખવાનું. આમાં તેલ આપણે બાફા વખતે નાખી દીધું હોય, પછી આપણે બપોરા કરવા બેસીને તારે ઉપર તેલ લઈને ખાવાની આ રીતની અડદની દાળ. હવે આપણે આ મરચાંને એવું નાખી દઈએ. આપણે આ ટમેટું નાખી દઈએ મોળવી, અને હવે બધો મસાલો નાખી દઈએ આપણે. મીઠું તો જો કે આપણે બાફામાં નાખ્યું છે તે થોડુંક નાખી, નકર ખારી થઈ ગઈ હોય તો પછી મોળી હોય તો ઉપર જરાક લેવાય, પણ ખારી તો પછી થઈ જાય તો કોઈની તાકાત નથી કાઢી નાખે. આ મરચું નાખ્યું અને હળદર અને આ ધાણા જીરું. હવે આપણે આને ઘડીક એમને પાકવા દેવાની છે, જરાક હલાવી નાખી. હવે ધીમા તાપે આને આપણે પાકવા દઈએ અને બાજરાના રોટલા બનાવવાના છે તો એ તૈયારી કરી નાખું. પાકે ત્યાં.
ગા માતા લાવ્યા એટલે ઝાડ છાંટવાની છે, એટલે ઝાડ છાંટીએ છીએ. અને આ અમુક જગ્યાએ પછી ફૂંકવાની એમ કે ભાઈ આ રીતે કરતા હોય ને ઝાડ ફૂંકવાની એમ. અને આપણે આપણી ભાષા છે ભાઈ ઝાડ છાંટવાની, એટલે આ છાંટીએ. અને આને ખંપાળી મારે તો વાં મારતા જ આવે છે, એટલે એ થઈ જાય. પછી પાણી પાઈ દેવાનું. એટલે આ રીતની ભાઈ ઝાડ કરવાની હોય. અને અમુક ટ્રેક્ટરથી વવાય એવું નથી, પણ આપણે નાનું રહ્યું આ ટૂંકું, એટલે આ પ્રમાણે ઝાડને છાંટી દેવી પડે, એટલે છાંટીએ છીએ. અને લસણ સોંપાઈ ગયું છે અને ધાણા અને રસકો એ હજી બાકી છે, એ હવે આજ આખા દીમાં બધું પૂરું કરશું. અને પાણી પાઈ દઈએ એટલે ઉગતું થાય, એટલે ગા માતાને પછી થાય જમાવટ, રસકો મળી જાય, ઝાર મળી જાય, લીલી મકાઈ મળી જાય, એટલે એના માટે સારો ભરપૂર થઈ જાય. હું આ આપણી ગણતરી છે. અને બાકી પછી થોડાક દી પછી પાછું વાવવાનું છે સણ્યા અને ઘઉં, એ પાછા વાવી દેવું. અને ભાઈ બાજુમાં મકાઈ સોંપાય છે, એને સોંપવાની હોય એક એક દાણો, એટલે એ કામે હાલે છે.
તો આપણે ગા માતાને પાણી પાઈ દઈએ. અને કેમ કે પાણી તો ટેમે આપણે પાવું જ પડે, નીણ ટેમે નાખવી પડે. તો ભાઈ બે ડોલ પાણી પી ગઈ હું, તરસી તો એ થાય જ તે. એટલે ટેમે આપણે ગમે એ કામ કરતા હોય, રાંધતા હોય, મહેમાન આવ્યો હોય, પણ આનું તો આપણે કરવું જ જોઈએ ટેમે. રાધા રાધા પી લીધું? હે પી લીધું? રૂડીને પાઈ દો હો. લે રૂડી, લે પી લે લે. આપણે નિર્ણય હારવાર કરી જ દઈએ હવે, બે વસ્તુ હારવાર થઈ જાય ને.
આ તો રેડી પાકી ગઈ છે, પણ આ કોથમરી નાખવાની છે તો એ મોળી નાખી દઈ. આપણે કોથમરી મોળ નાખી અને હવે આપણે નાખી દઈએ. આમાં કોથમરી તે વધારે હોય ને એમ મજા આવે હો, મસ્ત લાગે. આમાં તો હોય જ જો કોથમરી. આપણે હવે જો આજથી શરૂ કર્યું છે ધાણાને એવું સાટવાનું, હવે ગરમી થશે આપણે, પછી થશે જમાવટ. હવે છે ને આપણે આ પાકી જ ગઈ છે, આને ઉતારી લઈ અને રોટલા માંડી દઈએ આપણે. ચણાની ને અડદની હો ભાઈ, મસ્ત સુગંધ આવે છે. એ પાછા માખણ સોપડેલા રોટલા, મરસા તળેલા, એટલે આજ બપોરામાં થવાની જમાવટ. હવે આપણે તાવડી મૂકી દઈએ, રોટલા કરવા મળીએ. હવે મીઠું નાખી દઉં. અને અડદની દાળ છે ને મારા હાહરાને બહુ વાલી હતી. આપણે બનાવીને બનાવતા જ હોય પણ તોય એમ બોલે ખરા કે એક વરહે બની એમ, અને એવા રાજી થઈ જાય ને દાળ બનાવી એટલે. એટલે દાળ બહુ વાલી હતી મારા હારાને. તો આજે એની તિથિ છે એટલે આપણે ચણાની ને અડદની દાળ બનાવી નાખી. રોટલા થઈ ગયા છે, આપણે મરચાં તળવાના છે તો મળી નાખી. તેલ નાખી દઈએ.
અને ગરમ થાય ને ત્યાં આપણે આ રોટલાને માખણ લગાડી દઈએ, નકર રોટલો ઠરી જાય. મરચાં તળાઈ ગયા છે, ઉતારી લઈ. અને બધું તૈયાર તો થઈ ગયું છે, પણ હવે આપણે એ ઝાર સાટી સવારના બધું ઝાર ને એવું સાટતા હતા તો પાણી શરૂ કરી દીધું છે, પાણી પાય છે, એટલે હું પાણી પીવાનું લઈને જાઉં. અને આપણે આજે બનાવી છે અડદની ચણાની દાળ અને માખણ સોપડેલા રોટલા છે બાજરાના, મરચાં તળ્યા છે અને છાશ, ને પછી બપોરા કરી લઈશું. હવે હું પાણી લઈને જાઉં ત્યાં. કેટલું રોંઢા થઈ ગયા.
હા, તે હવે થોડુંક આ છે એટલે આપણે મકાઈ ને ઝાડ છે ને એમાં હજી લાઇટ છે કે કીધું વાળી નાખી થોડીક. અત્યારે ભાઈ આ આંધું છે ને કૂવાનું પાણી પીવાય, પણ અત્યારે બધું તાજું બધું ભરેલું જમા હોય ને એટલે પાણી ન પીવાય, નકર તો આ ધોરીએ પી લઈએ, એમાં કાંઈ વાંધો નહીં. પણ હજી થોડાક ઉલાળા લેવાય જાય, સાફ થઈ જાય કૂવામાંથી તારે એ બધું થાય. અત્યારે પડતર પાણી હોય. અને ભાઈ આમાં તો એવું છે કે ભાઈ જો આપણું આ પોતાનું છે અને આપણે બને એટલે થોડી થોડી મહેનત કરીએ, બાકી અમુક કામ હોય તો મજૂરથી કરાવીએ, એટલે આવું બધું હાલ્યા કરે. અને ભાઈ આમાં એક કોમેન્ટ હતી બહુ સરસ કે દાદા તમારે બધુંય મકાન સિટીમાં છે, વાડી છે, બધુંય અને રેડી, પણ તો કે તમે આ કામ કરો ને એ બરોબર ન કહેવાય. હવે છેલ્લે કીધું એટલે જરાક આપણને એમ થયું કે ભાઈ બરોબર એટલે કઈ રીતનું ન કહેવાય, આ સારું ન લાગે પાછું. એટલે આ સારી વાત વિચાર કરવા જેવી તો ખરી કે ભાઈ ઘરની વાડી હોય, આપણે ઘરે આ માટીમાં મારા પગ પલ્લે છે, આ માટીના તત્વથી મારા શરીરમાં હું વાડીએ રહેવા આવવાનો મારો હેતુ જ એ છે કે વાડીમાં થોડી ઘણી મહેનત કરીએ અને શરીર સારું રહે એ કરવાનો જ આપણો હેતુ છે. તો હવે હાલો હું વયો જાઉં ઘરે મારા બંગલે, પછી હાનના વારે કે સવારના વારે મારે મારા શરીર પ્રમાણે ખાવ એટલી કસરત કરવી પડે. તો ભાઈ હું મારી વાડીમાં કામ કરું છું અને એન મજાનો વાડીના વાતાવરણમાં બને એટલું કામ કરું, વધારે તો કોઈ કરી જ ન હોય કે જેટલું થાય એટલું જ કરે. એટલે મારી ઉંમર પ્રમાણે જે થતું હોય હું કામ કરતો હોઉં તો એમાં મારું શરીર સારું રહે. અત્યારે ભાઈ અડદની દાળને રોટલા બનાવ્યા, હવે અડદની દાળને રોટલા વગર કામે બેઠો બેઠો હિંચકા ખાતો ખાતો ને ખાઈ લઉં તો પછી હજમ કરવાનો વાંધો. તો થોડુંક કામ કરીએ અને થોડીક મહેનત કરીએ એટલે એ બધું ખોરાક પછી જાય. અને લો નાકું વાળે લો ભાઈ. એટલે ભાઈ કામ કરવાથી શરીર સારું. કુદરતે આપણું શરીર ઘડ્યું તો એ કામ કરવા માટે જ છે. કામ ન કરો થોડી ઘણી કસરત કરવી પડે. જે ઓફિસમાં બેઠા બેઠા એનું કામ એ છે ઓફિસમાં બેન કરવાનું, તો એ પાછા કસરત કરવા જાય. એટલે ભાઈ કુદરતે જે નિર્માણ કર્યું એ શરીરમાં આપણે ફેરફાર કરવા જાય ત્યાં તકલીફ પડે. આપણે ફેરફાર કરવાનો નથી, આપણે બને એટલી મહેનત કરવાની અને ભાઈ ટેસ્ટથી જીવન જીવવાનું. અને આમાં કામ કરીએ અને તો મંદવાડ કે ટીકડી કે આ તે ન લેવું પડે. અને ભાઈ આ વાડીનું જીવન એ જ છે કે ભાઈ થોડું ઘણી મહેનત કરો અને હેન આરામથી. એ આવો ભાઈ સીતારામ, આવો આવો,
સીતારામ સીતારામ, કેમ છો?
મજામાં મજામાં આવો ભાઈ આવો. કયું ગામ?
સીતારામ, મારું ગામ નેહડા છે.
ને નેહડા અહીંયા આપણે.
હા, હું આયર છું.
હા આયર,
આવો
હા
વાહ ભાઈ વાહ,
સીતારામ.
હા, સીતારામ સીતારામ.
આયર ભાઈ વાહ.
આ બધું જોઈ ગયો, પછી વિડીયોમાં હું જોતો તમારું ફોનમાં ફેસબુકમાં આવતું એટલે BL વાડી બ્લોગનું, એટલે પછી એક બે વાર નીકળ્યો જોઈ મેં છે આ બેકગ્રાઉન્ડ બધું કીધું દાદાનું, તો મેં એકવાર ક્યારેક મુલાકાત કરવી છે.
હા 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 હા
આજ હું અહીં નીકળ્યો એટલે ગાડીને ઉભાળી ગયો, એટલે મેં લે આજ થોડોક ટાઈમ છે મેં જાતા હું કીધું.
ઠીક ઠીક. હા ના ના સારું કર્યું ભાઈ, આનંદ થયો આવ્યા એ.
અને હા, તો મારું નામ ઝીણાભાઈ ડાંગર.
હા હા નામ આપનું? ઝીણાભાઈ ડાંગર. સરસ ભાઈ.
હા, મારું ગામ નેસડા છે.
નેસડા. હા
આ બાજુ આવ્યો હતો, મેં કીધું દાદાનું બધું બધું આ જે સકલી ઘરની તેમ બધું બનાવ્યું ને એ મને રોડ ઉપરથી દેખાણું, એટલે મેં કીધું છે તો એ જ તે કીધું, એટલે આવ્યો હતો.
હા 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 હા. હવે ભાઈ આપણે સબસ્ક્રાઈબર ભાઈ મળવા આવ્યા છે અને મળ્યા, અને હવે આપણે બપોરા થઈ ગયા છે તો હવે છે ને વિડીયો પૂરો કરશું, એટલે મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
સીતારામ.
આવજો, સીતારામ.